નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે મગફળીમાં નિંદામણને બાળવા માટે માર્કેટમાં આવતી ધાનુકા કંપનીની પર્જ અને અદામા કંપનીના સાકેત દવા વિશે વાત કરીશું. કેટલા દિવસે આ દવાઓનો છંટકાવ કરવો, કયા કયા નિંદામણને કંટ્રોલ કરે છે, આ દવાઓનો યોગ્ય ડોઝ કેટલો રાખવો વગેરે A to Z માહિતી મેળવશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી બનવાનો છે, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને ખેતીને લગતી નવી નવી માહિતી મળી રહે. પહેલા વાત કરીએ ધાનુકા કંપનીની પર્જ દવા વિશે. તો ખેડૂત મિત્રો, આ દવામાં ફોમેસાફેન 12.5% પ્લસ ક્વિઝાલોફોપ ઇથાઇલ 4.68% એમ બે કન્ટેન્ટ આવે છે, જે લાંબા પાનવાળા અને ગોળ પાનવાળા બે નિંદામણને કંટ્રોલ કરે છે અને આ દવા એસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આ દવાના ડોઝ વિશે વાત કરીએ તો એક પંપમાં 40 ml દવા નાખીને એક વીઘે 4 પંપ છાંટવાથી ખૂબ સારું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, મગફળી ઉગી ગયાના 10થી 15 દિવસ પછી તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. હવે વાત કરીએ અદામા કંપનીની સાકેદ વિશે. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતો આ દવાનો ઉપયોગ ઘણા વર્ષોથી કરે છે અને આનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવે છે. આ દવામાં પ્રોપાક્વિઝાફોપ 2.5% પ્લસ ઇમાજેથાપિયર 3.75% આ બે કન્ટેન્ટ આવે છે. આ દવા પણ ગોળ અને લાંબા બંને પ્રકારના ખડને બાળે છે. આ દવાના ડોઝની વાત કરીએ તો એક પંપમાં 80 ml દવા નાખીને છાંટવી જોઈએ. આ દવા છાંટતી વખતે તમારી જમીનમાં પૂરેપૂરો ભેજ હોવો જરૂરી છે. જો ભેજનું પ્રમાણ જમીનમાં ઓછું હશે તો આ દવાનું રિઝલ્ટ નબળું આવી શકે છે. સાકેત દવા માત્ર 4થી 5 પાનવાળું ખડ હોય ત્યાં સુધી જ છાંટવી. ખડ ખૂબ મોટું થઈ ગયા પછી આ દવા ખડને પૂરેપૂરું બાળી શકતી નથી અને ખડ પાછું કોળી જાય છે. તો ખેડૂત મિત્રો, આ હતી સાકેદ અને પર્જ દવાની માહિતી. તમને આ માહિતી કેવી લાગી જરૂરથી જણાવજો.